મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિયોદર ખાતેથી સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદરેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી ખેડૂતોને અને બનાસવાસીઓને વિકાસના નવા કામોની ભેટ આપી હતી. બનાસ ડેરી દ્વારા Banas bovine and breed research centre, Deesa તાલુકાના ભીલડી ખાતે બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ સહિતના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. બનાસ ડેરી દ્વારા પશુપાલકોને 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ અને એ પણ 0%ના વ્યાજના દરે આપવામાં નિર્ણયને લઈને પશુપાલકો, મહિલાઓ અને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે આ નિર્ણયને પગલે મહિલાઓ અને ખેડૂતો દેશી ઢોલના તાલે નાચતા જોવા મળ્યા હતા.
પશુપાલકો અને ખેડૂતોના વિકાસ માટે થઈ અને સહકારથી સમૃદ્ધિની આપણી આ ભાજપ સરકારના જે વિવિધ પ્રકલ્પો અને પ્રોજેક્ટોના લોકાર્પણ અર્થે આપણા માનનીય લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્રે ઉપસ્થિત થયા હતા અને તેમણે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરેલ છે, જે ખરેખર ખેડૂતોના હિત માટે હતું. તો તે બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે જ આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જે 50,000 ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની જાહેરાત કરી છે, તે બધા જ ખેડૂતો માટે ખૂબ જ આવકારદાયક નિર્ણય છે. તો તેમનું પણ સમસ્ત બનાસકાંઠાના ખેડૂતો વતી હું આભાર વ્યક્ત કરું છું.